Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજ્યમાં સતત વધી રહેલા રોડ અકસ્માતો વચ્ચે સાબરકાંઠાના પોશીના નજીક એક ગોજારો અકસ્માત સર્જાયો છે, જેમાં બે બાઇક વચ્ચે ટક્કર સર્જાતા ત્રણ યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. મળતી માહિતી અનુસાર સાબરકાંઠાના પોશીના નજીક લાંબડિયા રોડ પર નવા મોટા ગામ પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બે બાઇક સામસામે તડાકાભેર ટકરાતા ત્રણ યુવકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજતા આ અકસ્માતમાં ચાર યુવકોને જીવ ગુમાવ્યા છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતકોની ડેડ બોડીને પીએમ અર્થ હોસ્પિટલ ખસેડી હતી. અકસ્માતમાં ચાર જુવાનો જોધ યુવકોએ જીવ ગુમાવતા પરિવારજનોમાં શોકનો માહોલ છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.